Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા, હર હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી ગઈ, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને વાળ ને સેટ ને એવું બધું કરાવી આવ્યો છું. એ થોડું ઘણું છે કે મોડું થઈ ગયું છે, અત્યારે 8, 8:30 જેવું થઈ ગયો છે ટાઈમ, તે આપણે બ્લોગને શરૂ કર્યો છે. અને તમે કે વાળ ને એવું બધું કપાવીને આવ્યો ને નાહ્યો, એટલું બસ એટલી વાર લાગી છે. હા, અમારે હે કે શૂટ ટોપડાને તેલ નાખવાનું હોય તો એ તેલ હે કે જો તો જામી ગયેલું છે આવું જો. અને હે કે હાવ જામી ગયું છે. હે કે થોડીક વાર તરીકે મૂકવું પડશે તો બધી મેલને આવું થઈ જાય. શિયાળો હોય કે ત્યાં આવું જામી જાય. થોડીક વાર હે કે તરીકે એવું કંઈક મૂકશું તો ઓગળશે, પછી માથામાં તેલ નખાશે તો સુધી તો મેલ નહીં આવે. આવું જામી ગયેલું હોય કે ત્યાં એવું થાય. જો શિયાળો છે કે આવું બહુ પ્રોબ્લેમ છે. તરીકે મૂકી દે કે એટલે તપી જાય. આમ ચૂલા મૂકી દે તોય હાલે, પણ અત્યારે છે કે દેવ તો કે એવું કાંઈ હોય નહીં, આવું ઓલા જ ગયેલું હોય એટલે પછી એના મૂકી દે કે એટલે એના હાથે પાછું ઓગળી જાય. નાખી દેવું તેલ. તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે ખેતરમાં, કેમ કે મારા બા કે કાલના કપાસ વીણવા આવી ગયેલા છે. જો આમાં ઓલું ટ્રેક્ટર આવ્યું હતું ને માંડવી ભરવાનું, તાનું જ આ પડી ગયેલો છે એકલો. આ તો કાલ વીણાઈ ગયું. મારા બા અહીંયા વીણે છે જરા અહીંયા જઈ બીજું બાકી છે કે જો એટલો બાકી છે હજી છે કે 10-15 સા બાકી છે. જો એટલે માંડી ત્યાં થોડું દેખાય કે એટલો સુધીના સા બધા બાકી છે, એ બધા વીણવાના છે. અને અત્યારે મારા બા છે કે ઓલો સા લેતા આવે છે. જો.
જય માતાજી, બાપા સીતારામ. હાલો ફેમિલી, કપાવીમાં. હવે તો કપાસ વહેલા હવે સવાર સવારનું ઉઠી ને ઘરનું કામ કરીને કપાવીને બી આવ્યા.
કપાને પૂરો પડી.
કપાને પૂરો થતો.
એટલે રસ્તો તો ચાલુ હતો, જો ઘણા માણસ વળતા હજી એટલો સા બાકી છે.
આવો.
ને હવે કે હું થોડી ઠેલીને એવું લઈ આવું, થોડીક વાર વીણવા મળું કે એટલું બાકી કે વીણાય. મારા બાઈ વીણે છે તો મારા દીકરો વીણી નાખી કે તો જેટલું ફૂટે એટલું ફૂટવા જ દઈએ. તો ફેમિલી આજે મસ્ત મજાનું હોય કે એક ખડ ઉઈ ગયેલું છે, જો એટલું સુંદર છે. જો એટલું હા કે આ એક એટલું લીલું રૂ, બીજું બધું છે કે સુકાઈ ગયેલું છે. જો પીળું પીળું થઈ ગયું. જો આ ખડ કયું કહેવાય ને કમેન્ટ કરી દેજો. જો કેટલું મસ્ત છે જો. હે તો ફેમિલી અત્યારે કે અધૂરો સા હતો એ કાઢ નાખ્યો કમ્પ્લીટ. એક ઠેલી કપાસ ભરી લીધો હે ખબર?
હા, એક થેલી ભરાઈ ગયો હો.
હમ
10 થશે 10.
10 સા છે બાકી હજી.
હા, 10 થશે.
હા, 10 સા બાકી છે. એક ઠેલી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે અહીં ચાલુ કરી દઈએ.
તો ફેમિલી જો અમારા હેઠ હે કે ભાઈ એક મસ્તીની બોડી ઉગી ગયેલ છે. જો કેવડી મોટી બોડી થઈ ગઈ. જો હજી એક બોર ન થાય, બહુ કાસા કાસા આવી ગયા છે. જરા જરો અવડો અવડો બોર છે હજી. બહુ હાથ ન પડે, નકર કાંટો બેસી જાય. બેડો બેડ હે કે હેઠામાં જ ઉગેલી હે, પણ હે કે અહીં રે નહીં, કેમ કે હેઠો પડે ને ખેતરમાં કાંઈ ઝાડવો રે નહીં, નડે એટલે કાપવી જ પડે. એ બોર્ડ હાવ જો આમાં ઢળી ગયેલી છે. તો એ હે કે પાછા મારે જો આ વાલીને એવું બધું બાંધવાનું હોય ત્યાં પાછી બહુ નડે. તો એ બોડી હે કે રે નહીં ના હે કે નો ઉગવાની જગ્યાએ ઉગે કે એ પછી નીકળી જાય, એ ન રે. આમ હાવ અંદર વાઈટમાં હોત ને તો રાખે, પણ એ હે કે કાપવી પડશે. હવે જો તુરિયા પાકવા આવી જરા, અહીં લાલ પાંદડા તો થઈ ગયા છે પણ હજી હે કે પાકી નથી. જરા અહીં બધી જો ને અહીં જો આ નારિયેળી હે કે પડી ગઈ ને ઠૂઠું થઈ ગયેલું હે, હા તો હડી ગઈ. જો પણ આમાં હે કે મહત્વની વાત હોય, આ ઠૂઠું હોય કે એની અંદર નાના નાના પોપટના ને એના બસા હોય જો આની અંદર, એટલે હે કે બહુ પાડીની એના હાથે પડી જાય કે ત્યાં ખેમી લઈ આવું. એની અંદર હે કે પક્ષીના માળા હોય, પોપટના બચ્ચા હોય, જ્યાં મોટી પીપર હોય એમાંય ઘણાના માળા હોય, ઘણા પક્ષીના માળા ને એવું હોય. જો ફેમિલી અહીં છે ને આ પીપળ છે પણ છે એ વડલો છે. જો બેમાં તો કેટલો બધો તફાવત. જો આ થોડુંક છે પોપટી પોપટી દેખાય, ઓલો વડલો છે એ હાવ લીલો દેખાય. જો એટલે બેમાં તફાવત, એ વડ છે ને આ પીપળ છે, એટલે તફાવત આવે બંનેમાં. ફેમિલી તો અત્યારે છે કે આપણે રસકે પહોંચી ગયા છીએ અને આપણે રસકો છે કે કમ્પ્લીટ ઉગી ગયો છે. જે સાઈડ પછી એક પાન પી લીધું પછી જો અવડો અવડો થઈ ગયો છે. જો હે આ બધા છે કે રસકો જ ઉગતો આવે તો આવો આવો ઉગે જરા રાસા છે આખો ઉગી ગયો. જો હે બધા એમાં હે કે ઉગી ગયો. જો અવડો અવડો રસકો થઈ ગયો છે. હજી હે કે આ કવાનું એક પાન પાયું છે. એ અમારા કવામાં હે કે મીઠું પાણી નથી, ખારું પાણી છે. ખારા પાણીનો આ રસકો છેલ્લો હે, એટલે ઝાઝા ભેગા હે કે આ રસકો ને એવું થઈ જાય, બીજા કાંઈ પીત ન થાય. તે જો અવડો અવડો રસકો થઈ ગયેલો હે. જો આવો આવો ઉગ્યો, બબે બબે પાંદડે આવી ગયો છે, બે બે ત્રણ ત્રણ પાંદડે. જો એક પાન જ પીધું છે, બીજું પાન હે કે બાકી છે પાવાનું. હજી ઓલો વીણાઈ ને રહ્યો તો પાછો જો એટલો કપા તવડી ગયો. જો અહીં પેલો સા જો એમ હે આમ વાડીમાં હોય કે એટલે કામ તો હે કે ખૂટે જ નહીં, ઉપર કામ ઉપર કામ આવ્યા જ કરે. જો તો ફેમિલી આવેલી હે કે પાણી આવેલું છે અમારી હેઠ અમારી. જો એટલે પાણી આવ્યું કે ત્યાં જો અહીં એટલો કેરો પી ગયો, આ બાજુ આ બાજુ ધોરિયા ચડી ગયો, કેમ કે આ બાજુની રીંગલી રહી કે એમાં પાણી પાયું તો હેઠ અમારી થઈને જો અહીં અમારામાં આવી ગયું. જો અહીંયા કે બધી રીંગણી પાઈ દીધું, વલખે કામ ચાલુ હતું ને એ જ છે. આ તો આવી આવી થઈ ગઈ. જો ફેમિલી આ હેઠ છે કે આ એક, આ બે, પછી અહીં જો 3 4 ને 5 5 પીપળા છે કે આ હાઈવાળ ને બધું. અને પછી આ કાતરી છે, પણ અહીંયા લીમડો એક ઓલો લીમડો છે. આ બધા હેઠે જો ઉગેલો ઝાડવા રાખે. એ ખૂટા નાખેલા હતા મેં લીલા સોમાહામાં, લીલા કાપીને પછી સોમાહામાં નાખી દીધા કે એમાં બધા છે કે અત્યારે ઝાડવા થઈ ગયા આવડા મોટા. જો હા છે કે એક ખૂટો જ બનાવી નાખેલો હતો જો આવી રીતના. આમાં અમે હે કે સોમાહામાં જો ખૂટા બધા નાખ્યા હોય તો આવા ઝાડવા થી તો એક ખૂટા નાખવા ન પડે. આ બધા નાખેલા છે ને જેમ બધા ખૂટા નાખ્યા તો અત્યારે કોળી ગયા છે સોમાહાના કોળી. હવે અત્યારના નાખીએ કે એ ન કોળે પાછા. હવે જો હેઠો એટલો થઈ ગયો કે તો હવે એને વાટવો પડશે. માલની નીલ પૂરતી છે કે હેઠું ને એવું વાટી લઈ. અમારે ઝોન હે કે જો અત્યારે આરામ કરે છે જો, એને રાતે જાગવું નહીં, દિવસે હુવાનું છે. જો હમણાં જગાડી એટલે બસ ઊંઘમાં આવી ગયો જો, એટલી ઊંઘ ઊંઘે એટલે ગયો ને તે પાછો જો હુઈ ગયો. તો ફેમિલી અત્યારે છે કે આપણે થર્ટી કમ્પ્લીટ હે ઢાંકી દીધી છે. જો એટલે થડી સુધી કરી નાખ્યો. એટલે છે કે મારે અંદર જવાય એમ નહીં કે આમ વાકોડીને બધો કપા ખડકો પડતો, ઉપર વાગવાની બીક લાગે પાછી. આ એંગલ હોય કે એટલે માથું અડી જાય પછી એટલે થોડી રાખી દીધી. બીજે બધે જો લુગડો એટલો ઢાંકી દીધું છે. હજી હમણાં નહીં વેચવાનું કેટલા માથે જો એટલો ભેગો કરી લીધો. એક ગાંઠ અહીંયા છે ને એક ગાંઠ અહીંયા છે. જો એટલો કપાસ શો એ તો વીણવાનું ચાલુ છે ને એમ એ આવશે ત્યાં પાછી. જો આ એટલી જગ્યા પીટીને અહીંયા એટલામાં થડી મારી દેવાની છે. બસ તો ફેમિલી જો આજનો વ્લોગ અહીંયા સુધી રાખું ને આશા રાખું કે તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.